નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમે આ જોઈ રહ્યા છો અળસિયાનું ખાતર ચેક કરવામાં આવી રહ્યું છે કે અળસિયાનું ખાતર કેવી રીતે તૈયાર થઈ રહ્યું છે. અને અળસિયાનું ખાતર જેમ જેમ તૈયાર થાય એ રીતે એને ચેક કરીને પછી આગળની જે પ્રોસેસ કરી એને ઉતારી અને એકઠું કરવામાં આવે છે. તો આવું 3-4 જગ્યાએ જો અળસિયાનું ખાતર જે બની જાય એના પછી જો ચેક કરવામાં આવે તો આપણે વ્યવસ્થિત રીતે એને સારું અળસિયાના ખાતરનો ઉપયોગ આપણા ખેતરમાં કરી શકીએ છીએ. આમ બીજી જગ્યાએ ચેક કરીએ, જેમ જેમ અળસિયા પોતે જે છાણ ખરું એ ખાઈ જશે એટલે ઉપર એની ખાતર તૈયાર થઈને આવી જશે. એનો ઉપયોગ આપણે આપણા ખેતરમાં ભેજ ધારણ શક્તિ વધે એ માટે કરવાનો છે અને જમીનમાં સેન્દ્રિય તત્વનો વધુમાં વધુ ઉમેરો થાય એ માટે આપણે આવા ખાતરોનો આપણો ઉપયોગ કરવાનો છે. એમ બીજી જગ્યાએ તમે જુઓ, આપણે ચેક કરવાનું, જેના કારણે આપણે આપણા ખાતર જે બનાવ્યું ને અળસિયા બધા ખરા જેમ જેમ ખાઈને અને નીચે જતા રહેશે, એ અળસિયાનો એ પણ આપણે પાછળથી એને એકઠા કરી શકીએ. આપ પણ જો ઘરે પોતાના ઘરે આ અળસિયાનું ખાતર જો બનાવતા હો તો કોમેન્ટ કરીને જણાવો કે જેથી ખ્યાલ આવે કે કેટલા કેટલા ખેડૂતો આ અળસિયાનું ખાતર બનાવી રહ્યા છે અને એમાં કોઈ તકલીફ પડતી હોય તો પણ અમને જણાવો કે એમાં અમે એનો શું રસ્તો કરી શકીએ અથવા તમને સલાહ સૂચન આપી શકીએ. આ રીતે આપણે અળસિયાનું ખાતર જો બેડ પર બનાવવામાં આવે તો લગભગ 30થી 40 દિવસમાં એને કોવાળીને અને એકદમ ખાતર ભૂકા જેવું તૈયાર કરી આપે છે, જેથી આપણે આપણા ખેતરમાં વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને ખેતીમાં આ ખાતર નાખવાથી એક તો ભેજ ધારણ શક્તિ વધે છે, જમીનમાં પોષક તત્વોનો ઉમેરો થાય છે, સાથે સાથે પાણીનો કાર્યક્ષમ સિંચાઈ પણ કરી શકાય અને આપણે જે કેમિકલ જે હાલ બહારથી નાખવા હોય છે એ ન નાખો તો પણ આને વ્યવસ્થિત રીતે ચાલી જાય છે. તમને બતાવું આગળ.